તો ભાઈ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તમામ તાજા સમાચાર વિશેની વાત કરવાના છે. આજના મુખ્ય ખેડૂત સમાચાર અને સાથે જ સોના ચાંદીના ભાવમાં આજે કેટલો ઘટાડો થયો અથવા તો કેટલો વધારો થયો એની પણ આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો ને એની પહેલાં તમને બધાને નમ્ર વિનંતી છે કે જો તમે આપણી MAYUR MAHITI YouTube ચેનલમાં નવા આવતા હોય તો મિત્રો આપણી MAYUR MAHITI YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમારી પાસે દરરોજના તાજા સમાચાર સૌથી પહેલાં મળી જાય. તો સૌથી પહેલાં આજના સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે જોડાયેલા ખેડૂતોને 19મા હપ્તાની ભેટ મળવા જઈ રહી છે. આ હપ્તો 24 ફેબ્રુઆરીએ રિલીઝ થઈ જશે, જેનું પ્રકાશન ખુદ પીએમ નરેન્દ્ર મોદી કરશે. આ માટે તેઓ બિહારના ભાગલપુર જશે અને હપ્તો જાહેર કરવા ઉપરાંત ખેડૂતો સાથે પણ વાતચીત પણ મિત્રો કરશે. હપ્તાના પૈસા ખેડૂતોના ખાતામાં ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવશે. પાત્ર ખેડૂતોને હપ્તાના રૂપમાં 2000 રૂપિયાનો લાભ આપવામાં આવશે. અને આ પહેલાં દર્શક મિત્રો, 18મા હપ્તાના પૈસા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે. અને આ બધાની વચ્ચે કેટલાક ખેડૂતો એવા હશે જેમને મિત્રો 19મા હપ્તાનો લાભ નહીં મળે, કારણ કે મિત્રો હજુ એવા ઘણા બધા ખેડૂતો છે તેમને પોતાનું ઈ કેવાયસી હજુ સુધી કરાવ્યું નથી. આવા ખેડૂતોને દર્શક મિત્રો 19મા હપ્તાના 2000 રૂપિયાથી વંચિત રહી શકે છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન એક મહત્વપૂર્ણ મુદ્દો છે એ ચર્ચામાં આવ્યો હતો. 20 ફેબ્રુઆરીએ રજૂ થયેલા બજેટ બાદ મંત્રી ભીખુસિંહ પરમારે વિધાનસભામાં નિવેદન આપ્યું કે બીપીએલ કાર્ડ ધારકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા અંગે સરકાર દ્વારા વિચારણા થઈ શકે છે. પ્રશ્નોત્તરી સત્ર દરમિયાન દર્શક મિત્રો, કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સરકારને પ્રશ્ન કર્યો કે અન્ય ભાજપ શાસિત રાજ્યોમાં ગેસ સિલિન્ડર 500 રૂપિયામાં આપવામાં આવી રહ્યો છે, તો ગુજરાતમાં પણ તે જ યોજનાઓ અમલ મૂકવામાં આવશે કે નહીં, એના વિશે દર્શક મિત્રો બજેટમાં ચર્ચા પણ થઈ હતી. હવે તમારું મિત્રો આ વાત વિશે શું કહેવું છે કે ભાજપ સરકાર દ્વારા દર્શક મિત્રો અન્ય રાજ્યમાં ગેસ સિલિન્ડર 500 રૂપિયામાં આપવામાં આવે છે, પરંતુ ગુજરાતમાં મિત્રો ગેસ સિલિન્ડર 500 રૂપિયામાં આપવામાં આવતો નથી. હવે તમારી જે પણ રાય હોય તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, નિષ્ણાંતો માને છે કે આગામીના મહિનામાં સોનાના ભાવમાં વધારો ચાલુ રહેશે, કારણ કે ટ્રમ્પ વહીવટી તંત્રનો ટેરિફ એજન્ડા આગળ વધી રહ્યો છે. આગામીના દિવસોમાં સોનાના ભાવ ફરી વધવાની શક્યતા છે. જોકે વધતા ભાવના કારણે કેટલાક નિષ્ણાંતો ટૂંકા ગાળાના નફા બુકિંગ દબાણની આશંકા વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ મિત્રો તેઓ ભવિષ્યમાં સોનામાં રોકાણ કરી અને મોટો નફાનો દાવો પણ કરી રહ્યા છે. નિષ્ણાંતોનું માનવું છે કે 1.5થી 2 વર્ષમાં સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1.25 લાખ રૂપિયા સુધી મિત્રો પહોંચી શકે છે, એવું અત્યારે મિત્રો નિષ્ણાંતો છે એ માની રહ્યા છે. અને અત્યારે દર્શક મિત્રો તમે જોશો તો અત્યારે સોના અને ચાંદીમાં અત્યારે ખૂબ જ તેજી હોય, ખૂબ જ ઉછાળો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારબાદ ખેડૂતોને તેમની ખેત પેદાશોમાં લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરાવવા તેમજ કુદરતી આફતો અને ઓછા બજાર ભાવના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો ન આવે તેટલા માટે દર્શક મિત્રો, રાજ્ય સરકારે નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના છે એ અમલમાં મૂકી હતી. કૃષિ મંત્રી રાઘવજી પટેલે આ અંગે જણાવ્યું હતું કે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું 330 ચોરસ ફૂટ વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું હોય છે, જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પણ મિત્રો ખેડૂતોને પૂરી પાડવામાં આવે છે. આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને અગાઉ કુલ ખર્ચના 50% અથવા તો 75,000 રૂપિયા આપવામાં આવતા હતા અને ખેડૂતોને વધુમાં વધુ સહાય મળી રહે તે માટે રાજ્ય સરકારે ચાલુ વર્ષે સહાયની રકમમાં વધારો પણ કર્યો છે. હવે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતોને આ યોજના હેઠળ કુલ ખર્ચના 50% અથવા તો 1 લાખ રૂપિયા, બેમાંથી જે પણ ઓછું હોય તે સહાય આપવામાં આવશે. ત્યારબાદ સામાન્ય માણસ માટે મિત્રો રાહતના સમાચાર સામે આવ્યા છે. લાંબા સમયથી પેટ્રોલ, ડીઝલ અને ગેસના ભાવમાં ઘટવાની રાહ જોવાઈ રહી હતી, જે હવે ટૂંક સમયમાં પૂરી થઈ શકે છે. કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ મહત્વપૂર્ણ માહિતી આપતા જણાવ્યું કે આગામીના સમયમાં પેટ્રોલ, ડીઝલ અને ગેસના ભાવ ઘટી શકે છે એવું મિત્રો સંભાવના છે અને અમેરિકા સહિત વૈશ્વિક બજારોમાં તેલ ઉત્પાદન વધવાની તૈયારીઓના પગલે ઈંધણના ભાવમાં ઘટાડો થશે અને તેનાથી મોંઘવારી અંકુશમાં લેવામાં આવશે. અને ઈંધણના ભાવમાં જો મિત્રો ઘટાડો થશે તો પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ ઘટાડો છે એ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, ગુજરાતમાં આપણે હાલ ડબલ ઋતુનો અનુભવ કરી રહ્યા છીએ. સવારે અને રાત્રે તો ઠંડી લાગે છે, પરંતુ બપોરે દજાડે તેવો તાપ પણ શરૂ થાય છે. અને આ વચ્ચે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા આગામીના દિવસોમાં ગુજરાતના હવામાનમાં નોંધપાત્ર ફેરફારોની આગાહી પણ કરવામાં આવી છે. 23, 24 અને 25 ફેબ્રુઆરી દરમિયાન પશ્ચિમી વિક્ષેપના કારણે રાજ્યમાં વાદળવાયુની સ્થિતિ સર્જાઈ શકે છે. આ સાથે જ અરબી સમુદ્રમાં એન્ટી સાયક્લોન બનવાની શક્યતા છે, જે ગુજરાતમાં વાદળવાયુને અટકાવી શકે છે. પરંતુ એન્ટી સાયક્લોન સમુદ્ર તરફ ખસશે ત્યારે ફરી રાજ્યમાં વાદળવાયુની સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે. ત્યારબાદ દર્શક મિત્રો, દેશમાં મોટા પ્રમાણમાં નકલી દવાઓ મળી રહી છે, જે લોકો માટે ખતરનાક સાબિત થઈ શકે છે. એસડીએસસીઓ દર મહિને દર્શક મિત્રો બજારમાં વેચાતી દવાઓની ગુણવત્તા અંગે એક નિરીક્ષણ અહેવાલ બહાર પાડે છે અને રિસેન્ટલી ડિસેમ્બર 2024ના તાજેતરના અહેવાલ મુજબ ઘણી પ્રખ્યાત કંપનીઓ દ્વારા ઉત્પાદિત 84 પ્રકારની દવાઓના બેન્ચ ગુણવત્તાના ધોરણે પૂર્ણ ન કરતા હતા. હાલમાં જે દેશભરમાં હાથ ધરવામાં આવેલા એક પરીક્ષણમાં 84 દવાઓના બેન્ચ not of standard ગુણવત્તા હોવાનું પણ જાણવા મળ્યું છે. એટલે કે મિત્રો, અત્યારે જે જાણીતી કંપનીઓ છે એમની જ 84 પ્રકારની જે દવાઓ છે એ મિત્રો અત્યારે ટેસ્ટમાં ફેલ થઈ છે. ત્યારબાદ દર્શક મિત્રો, કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા રોડ અકસ્માત પીડિતો માટે મહત્વની જાહેરાત છે એ કરવામાં આવી હતી. તેઓ દ્વારા અકસ્માત પીડિતો માટે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. આ સ્કીમમાં સરકારી પીડિતોને 7 દિવસ સુધીમાં મેડિકલ ખર્ચ માટે 1.5 લાખ રૂપિયાનું દર્શક મિત્રો કવર છે અત્યારે અકસ્માતમાં ઘાયલ થયેલ લોકોને આપવામાં આવે છે. અને આ ઉપરાંત હિટ એન્ડ રન કેસમાં મૃતકના પરિવાર માટે 2 લાખ રૂપિયા સહાય આપવામાં આવે છે અને અકસ્માતના પીડિતોને 24 કલાકમાં જાણ કરવાની પણ દર્શક મિત્રો રહેશે અને એમને પણ લગભગ 50,000 રૂપિયા જેટલી મિત્રો અત્યારે સહાય છે એ આપવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, આ વર્ષની નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP હેઠળ વધુ 4 વર્ગો માટે નવા પુસ્તકો આવશે, જેમાં ધોરણ 4, 5, 7 અને 8નો સમાવેશ થાય છે. ધોરણ 4, 5, 7 અને 8 માટે દર્શક મિત્રો આ વર્ષે નવા પુસ્તકો આવશે અને તે જ સમયે એક જ શૈક્ષણિક સત્રથી એટલે કે 2025 અને 26થી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓમાં પણ વર્ષમાં 2 વાર લેવામાં આવશે. વિદ્યાર્થી આમાં કોઈ પણ એક અથવા તો બંને પરીક્ષામાં બેસી શકશે અને આ ઉપરાંત આ પરીક્ષાઓમાં તેમને જે પણ ગુણમાં વધુ સારા ગુણ હશે તે અંતિમ ગુણ તરીકે પણ ગણવામાં આવશે. મિત્રો, નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ગુજરાત વિધાનસભા 2025 અને 26નું 3,70,000 કરોડ રૂપિયાનું બજેટ રજૂ કર્યું છે અને ગુજરાતના બજેટમાં કૃષિ વિભાગને લઈને પણ મહત્વની જાહેરાતો કરવામાં આવી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે મિત્રો કુલ 22,498 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અને મિત્રો, કૃષિ ઉત્પાદકતા અને ખેડૂતોની આવક વધારવા માટે કૃષિ યાંત્રિકીકરણને પણ મહત્વ આપવા માટે રાજ્ય સરકારે બજેટમાં ખેડૂતોને ટ્રેક્ટર ખરીદીની હાલની જે સહાય છે એમાં પણ મિત્રો વધારો કરી અને 1 લાખ રૂપિયા કરવાની જાહેરાત કરાઈ છે. આ ઉપરાંત મિત્રો, ખેડૂતોને વિવિધ ખેત ઓજારો, મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે સહાય આપવા માટે દર્શક મિત્રો 1612 કરોડ રૂપિયાની જોગવાઈ મિત્રો બજેટમાં કરવામાં આવી છે. અને ત્યારબાદ મિત્રો, રાજ્યનું બજેટ રજૂ કરતા સમયે નાણામંત્રી કનુભાઈ દેસાઈના જણાવ્યા અનુસાર જગતના તાત એવા ખેડૂતોને રાત્રે ખેતરમાં પાણી વાળવામાં ઝેરી જીવજંતુ તેમજ જંગલી પ્રાણીઓનો ભય રહેતો હતો અને આ મુશ્કેલીઓ અને રાતના ઉજાગરામાંથી મુક્ત કરવા મિત્રો ખેડૂતોને દિવસે વીજળી આપવા માટે કિસાન સૂર્યોદય યોજના મિત્રો અત્યારે અમલમાં મૂકી છે. આ યોજના હેઠળ રાજ્યના 16,683 એટલે કે 97% ગામડાઓમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવશે. અને આ યોજનાને દર્શક મિત્રો વધુ શુદ્ધ બનાવવા માટે બજેટમાં 2175 હજાર કરોડ રૂપિયાની મિત્રો ફાળવણી કરવામાં આવી છે. ત્યારબાદ દર્શક મિત્રો, સરકાર મહિલાઓના વિકાસ માટે અનેક યોજનાઓ છે એ અત્યારે ચલાવે છે. અત્યારે સરકારે બજેટમાં રજૂ કરેલ મહિલા સન્માન બચત યોજનામાં રોકાણ કરવા માટે હવે માર્ચ 2025ની છેલ્લી તક છે. આ યોજનામાં મહિલાઓને બચત કરી ત્રિમાસિક ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવી શકે છે.
2 વર્ષની આ યોજનામાં મહિલાઓને બેંક કરતાં વધુ 7.5% વ્યાજ મળે છે. ઓછામાં ઓછા 1000 રૂપિયા અને વધુમાં વધુ 2 લાખ રૂપિયાની રોકાણ કરી શકાય છે. અને દર્શક મિત્રો, જો કોઈ મહિલા આ યોજનામાં રોકાણ કરવા ઈચ્છુક હોય તો તેમની માટે દર્શક મિત્રો, માર્ચ 2025ની છેલ્લી તક છે. ત્યારબાદ દર્શક મિત્રો, ધોરણ 10 અને ધોરણ 12ના સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષા આગામી 27મી ફેબ્રુઆરીથી પ્રારંભ થઈ રહી છે. નોંધનીય છે કે ભાવનગર જિલ્લામાં ધોરણ 10ના 37,373 અને ધોરણ 12ના સામાન્ય પ્રવાહના 17,318 તથા ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં 6366 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 10 માટે 141 બિલ્ડિંગ, 1319 બ્લોકમાં પરીક્ષા યોજાશે. તેવી જ રીતે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ માટે 30 બિલ્ડિંગ, 321 બ્લોક અને ધોરણ 12ના સામાન્ય પ્રવાહ માટે 62 બિલ્ડિંગ અને 576 બ્લોકમાં પરીક્ષા યોજાશે. અને તમામ વિદ્યાર્થીઓ પર દર્શક મિત્રો, સીસીટીવીની કેમેરાની બાજ જેવી નજર રહેશે.